Welcome to Srisri food. આજે આપણે બનાવીશું સુરતી લોચો. આ લોચો બનાવવામાં જરાય લોચા ન પડે એ વાતનું બરાબર ધ્યાનમાં રાખતા બનાવી લઈએ સુરતી લોચો. આ લોચો બનાવવા માટે સૌથી પહેલાં માપને બરાબર ફોલો કરવાનું છે, તેમાં જરાય લોચા નથી મારવાના. અત્યારે આપણે જે બનાવી રહ્યા છીએ તે એક જ વાટકીના માપથી બનાવીશું. તમે જે પણ વાટકી લો તે બધી જ વખતે ફોલો કરવાની છે. તમે નાની વાટકી લો તો પણ અને તમે મોટી લો તો પણ એ તમારે ફોલો કરવાનું રહેશે. તો અત્યારે હું કપના માપથી લઈ રહી છું. તો સૌથી પહેલાં આપણે લઈએ છીએ ચણાની દાળ. તો અત્યારે હું કપના માપથી લઈ રહી છું, એ જ માપથી 3 કપ ચણાની દાળ તેને આપણે એક બાઉલમાં લઈશું. તેની સાથે જ લેવાની છે આ જ કપથી અડદની દાળ અને આ જ 1 કપ ચોખા. તો ટોટલ કેટલા કપ થયા? 5 કપ. 3 કપ ચણાની દાળ, 1 કપ અડદની દાળ અને 1 કપ ચોખા. ટોટલ 5 કપ લેવાના છે. તમારે વધારે લોચો બનાવવો હોય તો તમારે બધું જ માપ ડબલ લેવાનું રહેશે. હવે આ બધું સારી રીતે ધોઈ લેવાનું છે અને લગભગ 3થી 4 વખત ધોઈ લેવાનું છે. હવે આ ધોઈને તૈયાર કરી લીધું છે. હવે તેમાં જે કપથી આપણે દાળ ચોખા લીધેલા છે તે જ કપથી 10 કપ પાણી ઉમેરવાનું છે. આને આપણે આ જ માપથી, ચોક્કસ માપથી જ પલાળવાનું છે. તેનું પણ કારણ છે, જ્યારે આપણે ખમણ હોય તો થોડા તે થીક હોય છે, તમે તેને ઉચકીને ખાઈ શકો છો. પણ આ લોચો કેવો હોય છે, તેને તમારે હાથથી કે સ્પૂનથી જ ખાવો પડે છે. તો તમે આટલા પાણીથી પલાળશો ને તો એ બરાબર એ કન્સિસ્ટન્ટનું બની જશે. આપણે આની અંદર 10 કપ પાણી નાખી દીધું છે. હવે આપણે તેને પલાળવા દેવાનું છે. તમારે આજે રાત્રે લોચો ખાવો છે તો આ પ્રોસેસ તમારે ગઈકાલે રાત્રે કરી દેવાની છે. આજે હું પલાળું તો સવારે વાટવાનું છે. વાટતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આ જેટલું પાણી લીધેલું છે એ જ પાણી આપણે ખીરામાં લેવાનું છે. તો હવે તેને પલળવા દઈએ. તો હવે તેને આપણે પીસવાનું છે. તો આ પાણી આપણે કાઢી નથી નાખવાનું અને બીજું પાણી 10 કપ લઈ લો એ રીતે નથી કરવાનું. આ જ પાણી હશે તેનાથી જ તેનો આથો સારો આવશે. અગર જો તમે પાણી ચેન્જ કરી દેશો તો તેનો આથો આવશે નહીં. એટલે તમે જ્યારે વાટો છો ત્યારે થોડું થોડું પાણી નાખતું જવું અને સાથે 1 ટેબલસ્પૂન ખાંડ પણ નાખવી. ખાંડ નાખવાથી તેનો આથો સરસ આવશે. હવે આ બધું સારી રીતે વાટી લેવાનું છે. હવે આ સારી રીતે બધું વટાઈ ગયું છે. તમારી પાસે જેટલું પાણી વધેલું હોય તે બધું જ પાણી એડ કરી દેવાનું અને ખીરું બનાવી લેવાનું છે. એટલે એકદમ પતલું ખીરું તૈયાર થઈ જશે તો જ લોચો પરફેક્ટ બનશે. તમારે બીજું પાણી એડ કરવાની જરૂર નથી, એ જ પાણી આપણે ખીરામાં વાપરવાનું છે. એટલે એકદમ પતલું ખીરું તૈયાર થશે તો જ લોચો પરફેક્ટ બનશે. અને સવારે પલાળો તો સાંજે વાટી લેવું અને સવારે લોચો બનાવી લેવો, અથવા તો તમે સાંજે પલાળ્યું હોય તો સવારે વાટી લેવું અને રાત્રે લોચો બનાવી શકાય, જેથી આથો પણ આવી જશે. હવે આથો આવીને બેટર તૈયાર છે.
હવે બેટરમાં મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, હળદર ઉમેરીશું, હિંગ ઉમેરીશું, 1 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે તમે જોઈ શકશો કે આ ખીરું આ રીતે એકદમ પાતળું બેટર તૈયાર થશે. હવે ડીશમાં તેલ લગાવી લીધું છે. હવે તેમાં બેટર નાખીશું. સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે. હવે પ્લેટ મૂકીશું. હવે ઢાંકણ ઢાંકી લોચો 12થી 15 મિનિટ માટે ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈએ. તો તેના માટે 1 ટીસ્પૂન લાલ મરચું, અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ચાટ મસાલો, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર, 1/4 ટીસ્પૂન સંચળ. આ બધી જ વસ્તુ મિક્સ કરી લઈએ. આ મસાલો બહુ જ ટેસ્ટી હોય છે, એના લીધે લોચો વધારે આપણને ભાવતો હોય છે. મસાલો આપણો તૈયાર છે. હવે લોચો પણ જોઈ લઈએ તો લોચો સરસ ચડી ગયો છે. પ્લેટને આપણે બહાર લઈ લઈએ. અત્યારે આપણે ચીઝ બટર રોલ લોચો બનાવી રહ્યા છીએ, તો તેને રોલ કરવા માટે આ રીતે પ્લાસ્ટિક લઈએ છીએ, જેથી તેના ઉપર લોચો ચીપકી ના જાય. હવે લોચો મૂકીશું. તરત જ તેના ઉપર બટર લઈ લઈશું. મેલ્ટેડ બટર છે અને તેને મિક્સ કરી લઈશું. થોડો મસાલો પણ ઉમેરીશું. ફરી આપણે મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેને થોડું ફેલાવી દેવાનું છે, જેથી તેનો રોલ વાળી શકાય. તો આ રીતે સ્ક્વેરમાં કરી દેવાનું છે. હવે આપણે અત્યારે ચીઝ સ્પ્રેડ લીધું છે તે મૂકી દઈશું. ચીઝ સ્પ્રેડ તમને જે રીતે ભાવે એ રીતે તમે ઉમેરી શકો છો. હવે તેને ધીરે ધીરે રોલ કરીશું. આમાં થોડી તિરાડો પડશે, પણ આપણે ઉપર ગાર્નિશ કરીશું એટલે થઈ જશે. હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. હવે આપણે ઉપર તૈયાર કરેલો મસાલો સ્પ્રિંકલ કરીશું. થોડું બટર નાખીશું. ઉપર ઝીણી સેવ. હવે આપણે ઉપર પ્રોસેસ ચીઝ છીણી લઈશું. ચીઝ જે પ્રમાણે લેવું હોય એ પ્રમાણે તમે લઈ શકો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો ચીઝ બટર રોલ લોચો. તો ફ્રેન્ડ્સ, તમે તમારા ઘરે આ રીતે એકવાર લોચો જરૂરથી બનાવજો અને તમને આજની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને ક્લિક જરૂરથી કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.